મહત્વના સમાચાર પર નજર કરીએ ભાવનગરથી. ભાવનગર શહેરમાં ફરી એક વખત આવારા તત્વોના ત્રાસની ઘટના સામે આવી છે. શહેરના પીલ ગાર્ડન વિસ્તારમાં આવેલ એક ઓફિસમાં ફરજ પર હાજર ચોકીદારે કેટલાક શખ્સોને દારૂ પીવાથી રોક્યા હતા, જેના બદલામાં બે શખ્સોએ ગુસ્સામાં આવી ઓફિસના કાચની તોડફોડ કરી અને ચોકીદારને મારવાની પણ કોશિશ કરી હતી. આ ઘટનાને લઈ સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો છે અને શહેરની કાયદો વ્યવસ્થાને લઈ ફરી એકવાર પ્રશ્નો ઉઠી રહ્યા છે. શહેરમાં આવારા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ પણ સ્થાનિક રહીશો દ્વારા ઉઠાવવામાં આવી છે.
એ લોકો પીવા માટે આવ્યા હતા. એ લોકોને પીવા પીવાની ના પડીને એટલે બીજા બે માણસ આવીને એ કાચ તોડી નાખ્યા. એની આડો પડ્યો તો મારી ઉપર ઘા કર્યો.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
પીલ ગાર્ડનમાં, પાનવાડી ચોકમાં.
કેટલા જણા હતા એ?
બે જણા,
એમાંથી કોઈને ઓળખો છો તમે?
એક સિંધી કરીને હતો, બીજાનો પાછું ખ્યાલ નથી.
અત્યારે શું નુકસાન કરવામાં આવ્યું છે?
અત્યારે એના ના આડો પડ્યો હતો એ બીજાએ ઘા મારી દીધો. સિંધી કરીને છે એ
શેનું નુકસાન કરવામાં આવ્યું છે?
કાચને ફોડી નાખ્યા હતા.
આ બનાવને લઈને તમે કોને રજૂઆત કરી?
અમે અમારા સાહેબને વાત કરી કે અમારે અહીંયા કાચ ફૂટી ગયેલો.